તપાસમાં ખુલ્યું કે જે દાખલો સુંદરપુરા ગામેથી જનરેટ થયેલો હતો એ દાખલામાં બદામ ગ્રામ પંચાયતમાં સહી સિક્કા કરીને એ દાખલો અપલોડ કરીને જે આરટીઆઈની જે આઈટીઆઈની જે અરજીઓ છે એમાં મૂકવામાં આવેલો છે અપલોડ કરવામાં આવ્યો છે અને એમાં મંજૂર કરવામાં કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે એ જે લાભ લેવામાં આવેલો છે એ આધારે નામદાર કોર્ટે જે ચેડા થયેલા છે દાખલામાં જે સહી સિક્કા થયેલા છે એ આધારે એમની નામંજૂર કરવામાં આવેલી છે કે કેમા પોલીસને જરૂરત હોય છે કસ્ટોડિયન કિનાચની એ જે પોલીસ એમાનજી કહી શકાય અમારું પંચ પરચમાં તો કે વધુમાં બાબા કોઈ ઢાકળા બનાવેલા છે કે કેમ વધુ કોઈ બીજી જગ્યાએ સ્થાપન હોય કઈ કરીને ના મંડ સરપંચ ભાઈએ કરેલી છે આજે અમે અરજી બીજી કનિલભાઈ રોહિતે કરે લેતી પણ આજરોજ અમને વિડ્રોફ કરવાનું અમે એ જો apni sity ki tabas ke andar mila ki hame chitravadi jo gram panchayat hai usme bhi kuch aise hi rti ke through false income certificates nikale gaye hain जो हमारे ध्यान पे आया उसके अंतर्गत हमने नई एफ इसमें दाखिल करी गई है जिसमें मुख्य पांच आरोपी हैं जिसमें जो मूल सूत्रधार है वो अगेन दर्पण भाई पटेल करके हैं उसके अलावा चार आरोपी और नितेश कुमार हसमुख भाई पटेल संदीप प्रवीण भाई बारिया कुणाल कुमार मुकेश भाई माछी रणजीत भाई हीरा भाई माछी ये पांच आरोपी हैं जिसमें से चार लोगों ने आर के दाखिले आर में एडमिशन के लिए अपना इनकम का दाखिला यूज़ किया है યે અમારી પાસે અભિ તક માહિતી મિલી મળી કે દૂસરી એની અંદર કુલ ઓગણત્રીસ વિદ્યાર્થીઓ અરજદારો જે હતા એ લોકોના આવકના દાખલા ખોટા જણ્યા હતા તાત્કાલિક ધોરણે ઓગણત્રીસ વિદ્યાર્થીઓના પ્રવેશ અમારા કક્ષાએથી રદ કરવામાં આવે આવ્યો ઓછી આવક ધરાવતી એટલે કે અમે પચાસ હજારથી ઓછી આવક ધરાવતા હોય એવા વિદ્યાર્થીઓનું ખાસ કરીને અમે ચેક કરાવ્યું હતું અને એની અંદર શંકાસ્પદ જે દેખાયા એની અંદર તલાટીઓ મારફત અમે આ તપાસ કરાવેલી હતી અને એમના અહેવાલના આધારે મને લાગે છે મોટા પ્રમાણમાં નાણાંની ખોટી રીતે આવા દાખલા વિદ્યાર્થીઓ જ નહીં પણ કેટલાય લોકો તો પેન્શન પણ લે છે કેટલાય લોકોએ તો યોજનાઓનો પણ લાભ લીધો છે ત્યારે જે મૂળ લોકો છે જેમના માટે રાઈટ ટુ એજ્યુકેશનની યોજના બની છે એ લોકો રહી જાય છે અને આવા બોગસ લોકો એનો લાભ લેતા હોય છે ત્યારે અમે સ્પષ્ટ માનીએ છીએ કે જવાબદાર હશે તો કાર્યવાહી કોઈ પણ હશે થશે હમણાં તાત્કાલિક એસઆઈટી ની રચના તો થઈ છે પણ પોલીસ એકદમ ધીમી ગતિએ કામ કરે છે એના પરથી લાગે છે કે સ્થાનિક ભાજપના નેતાઓનું દબાણ હશે એના લીધે ધીમી કાર્યવાહી થાય છે પણ અમે સ્પષ્ટ કહીએ છે દિન સાંતમાં જો યોગ્ય કાર્યવાહી ન થાય આરોપીઓને પકડવામાં નહીં આવશે તો અમે મોટું આંદોલન કલેક્ટર કચેરી અને એસપી કચેરી ખાતે કરીશું આના આના પાછળ બીજા મોટા બેજા રાજકીય નેતાઓ છે આમાં આમાં કોઈક ન કોક અવળાપટે કોઈ લાઈન લઈ જાય છે આ ટીડીઓ ની બદલી કનાવનાર કોણ છે એ તપાસ કરાવો આ આ આખી નું નામ ઉછાડીને આખી તપાસ ને અવળાપટે લઈ જવામાં આવે છે એ આઈપી સેન્ટર સુંદરપુરામાં છે એકમ તપાસ થતી નથી આ ગુનેગારોને કેમ પકડતા નથી ચૈતર વસાવા લેટ બોલ્યા છે અને એના પણ મારે પ્રશ્ન છે ચૈતર વસાવના આ બાબતે તમે આટલા વખત બોલ્યા કે નહીં આ કારણ કે એમના આમાં એમનો આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટીનો નર્મદા જિલ્લાનો પણ નિરંજન વસાવાપાડમાં ઇન્વોલ્વ છે એક કિલોમીટર અંતરે ગામ છે આ બધા સાથે એકબીજા મિત્રો છે બધા આ બધી ટોળકી એક બધા મિત્રો છે આમ આદમી પાર્ટી કે કોંગ્રેસના લોકો પણ બધા ઇન્વોલ્વ છે કેમ બોલ્યા નથી મનસુખ વસાવા સિવાય ભાજપના નેતા પણ નથી બોલ્યા નર્મદા જિલ્લા કે આમ આદમી પાર્ટીના નેતા નથી બોલે કે કોંગ્રેસના નેતા પણ નથી બોલ્યા આ નથી બોલ્યા બધા લોકો આ ઇન્વોલ્વ છે અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે